વાપી બલીઠા DGVCLના સ્ટોર રૂમમાંથી ત્રણ ટ્રાન્સફોર્મર ચોરી કરનાર DGVCLના આસિસ્ટન્ટ લાઇનમેન સહિત ત્રણ ઝડપાયા. વલસાડ જિલ્લાના વિવિધ વિસ્તારોમાં DGVCLની ટીમ પેટ્રોલિંગ કરી રહી હતી. સાથે વલસાડ જિલ્લાના વિવિધ વિસ્તારોમાં DGVCLની ચાલતી કામગીરીઓનું નિરીક્ષણ કરી રહ્યા હતા. જે દરમિયાન ધરમપુરના બરુમાળ ચોકડી પાસે પસાર થતા એક ખાનગી ટેમ્પોમાં ત્રણ ટ્રાન્સફોર્મર લઈ જતા DGVCLની ટીમને જોવા મળ્યા હતા. પેટ્રોલિંગ કરતી DGVCLની ટીમને ખાનગી ટેમ્પામાં DGVCLના ડીપી લઈ જતા જોઈ ટેમ્પો ચાલક ઉપર શંકા ગઈ હતી. તાત્કાલિક ટેમ્પો ચાલકને અટકાવી વીજ કંપનીના ડીપી લઈ જવા બાબતે પ્રાથમિક પૂછપરછ અને જરૂરી કાગળો માંગ્યા હતા. ટેમ્પો ચાલક પાસે કોઈ કાગળો મળી આવ્યા ન હતા, જેથી વીજ કંપનીના અધિકારીઓને ડીપી ચોરી અંગે શંકા જતા ટેમ્પો ચાલકની વધુ પૂછપરછ કરતા વાપીના બલીઠા વીજ કંપનીના ડેપ્યુટેશનમાં નોકરી કરતા આસિસ્ટન્ટ લાઇનમેન હરીશકુમાર ગજાનંદભાઈ પટેલ વીજ કંપનીના સક્ષમ અધિકારીઓની મૌખિક કે લેખિત જાણકારી આપ્યા વિના સહ આરોપીઓ જયદીપ વજુભાઈ ભદ્રુ અને મનોજ પાટીલે મોકલાવેલા પિકઅપ ટેમ્પામાં રૂપિયા એક પોઈન્ટ ઓગણસાઠ લાખની કિંમતના ત્રણ ડીપી ભરાવી આપ્યા હતા. બલીઠા DGVCLની ઓફિસ બહાર ગેટ પાસ પણ બનાવ્યા વિના ત્રણ ડીપી મોકલાવી આપ્યા હોવાનો ખુલાસો થયો હતો. વલસાડ DGVCLના પ્રજ્ઞેશ દિનેશ પરમારે વાપી ટાઉન પોલીસ મથકે આસિસ્ટન્ટ લાઇનમેન સહિત ડીપી ચોરી કેસમાં સંડોવાયેલા ચાર ઈસમો સામે ફરિયાદ નોંધાવી હતી. વાપી ટાઉન પોલીસે ટેમ્પો ચાલક શરદ હરિ ગાંગુડે, બલીઠા DGVCLના ડેપ્યુટેશનમાં નોકરી કરતા આસિસ્ટન્ટ લાઇનમેન હરીશ ગજાનનભાઈ પટેલ અને જયદીપ વજુભાઈ ભદ્રુની ધરપકડ કરી હતી. જ્યારે ડીપી મંગાવનાર મનોજ પાટીલને વોન્ટેડ જાહેર કરી આગળની તપાસ પોલીસે હાથ ધરી છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.